નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો દસ વર્ષમાં મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. મિત્રો, મોદીની ગેરંટી ખેડૂતો માટે મળી રહી છે, તો પછી મિત્રો મોદીના રાજમાં દસ વર્ષમાં એક લાખ અને ચુમ્મોતેર હજાર ખેડૂતોએ શા માટે આત્મહત્યા કરી છે? મતલબ કે મિત્રો, દેશમાં દરરોજ સરેરાશ મિત્રો ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ભાજપની આગેવાની હેઠળની નરેન્દ્ર મોદીની સરકાર સ્વામીનાથન કમિશનની ભલામણો અનુસાર ખેડૂતોને મિત્રો ખેત પેદાશોના ઉત્પાદન ખર્ચના ઓછામાં ઓછા દોઢ ગણી રકમ આપશે તેવી બાંયધરી પણ આપી હતી. મિત્રો, બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોને આવક બમણી કરશે તેવો પણ વાયદો આપ્યો હતો. અને મિત્રો, બે હજાર બાવીસની અંદર ખેડૂતોને લોન માફ કરશે તેવો પણ વાયદો આપ્યો હતો. તેમજ મિત્રો, દરેક ખેડૂત પરિવારોને એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન પણ આપશે. દુઃખની વાત એ છે કે મિત્રો, મોદી સરકારે આમાંથી એક પણ બાંયધરી પૂરી કરી નથી. એ તો મિત્રો ઠીક છે, પણ ખેડૂતોને કચડી નાખવા માટે ત્રણ કાળા કાયદા પણ લાવ્યા હતા. તેમનો વિરોધ મિત્રો ખેડૂતોએ સોળ મહિના સુધી કરીને સાતસો ને બાવન ખેડૂતોએ જીવ પણ ગુમાવ્યા હતા. મિત્રો, અન્ય રાજ્યોની વાત કરી દઈએ તો અન્ય રાજ્યોમાં ખેડૂતોના દેવા અને મિત્રો જે પણ લોન છે તે મિત્રો માફ કરવામાં આવે છે. હાલમાં જ મિત્રો તેલંગાણાની અંદર ખેડૂતોને મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન અને મિત્રો ઝારખંડની અંદર પણ ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી હતી. તો મિત્રો, ગુજરાતના ખેડૂતોનો શું વાંક છે? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લોન માફ મંડળીને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને મિત્રો કોમર્શિયલ બેંક સહિતનો કુલ મિત્રો એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકમાં કુલ પંચાવન પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતા દેવાનું ભારણ ઓછું હોવાનું આંકડા દર્શાવી રહ્યા છે. તો લોકસભામાં નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત મિત્રો વિવિધ રાજ્યમાં ખેડૂતો પરના મિત્રો દેવાની માહિતી આપવામાં આવી હતી. ત્યારે મિત્રો હાલમાં માર્ચ અને એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિના પણ મિત્રો નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે. ત્યારે મિત્રો ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે મંડળી આપવામાં આવે છે.
એટલે કે મિત્રો વ્યાજ સરકાર ભરે છે. તો શું મિત્રો આ સ્થિતિ દરમિયાન ગુજરાતના અમુક ખેડૂતોનું દેવું મિત્રો સરકારે માફ કરવું જોઈએ કે નહીં? નીચે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જન્મ મરણ અંગેના સર્ટિફિકેટ મેળવવા હવે થશે મોંઘા. જન્મ મરણ અંગેના સર્ટિફિકેટ મેળવવા હવે મિત્રો મોંઘા થવા જઈ રહ્યા છે. અમદાવાદ મિત્રો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આરોગ્ય અને મિત્રો પરિવાર કલ્યાણ વિભાગના આદેશ બાદ મિત્રો એએમસી દ્વારા મિત્રો આ નિર્ણય કર્યો છે. જુદા જુદા હેતુ અને સમય મર્યાદા મુજબ માટે વિવિધ ચાર્જ જાહેર કરવામાં આવ્યો છે. આ ફી વધારો તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર અઢારમાં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી બધી એવી યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોને આ સરકારી યોજનાઓનો લાભ પણ મળે છે. આજે પણ દેશમાં આવા ઘણા લોકો રહેલા છે જેમની પાસે મિત્રો બે ટકનું ભોજન ખાવાના પણ પૈસા નથી. આવા લોકોને ભારત સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ સરકાર મિત્રો લોકોને ઓછી કિંમતે મફત રાશન અને ખોરાક પૂરો પાડે છે. સરકારને આ રાશન સુવિધાનો લાભ લેવા માટે તમારી પાસે રાશન કાર્ડ હોવું જરૂરી છે. આ વિના તમે આ યોજનાનો લાભ મેળવી શકશો નહીં. સરકારે મિત્રો રેશનકાર્ડ ધારકો માટે નવી માહિતી પણ જારી કરી છે, જે હેઠળ મિત્રો હવે તેમની પાસે ફક્ત દસ દિવસનો સમય બાકી છે. જો તેઓ આ પહેલા આ કામ પૂર્ણ નહીં કરે તો તેમને મિત્રો રાશન મળવાનું બંધ થઈ જશે. જેમ મિત્રો ભારત સરકાર દ્વારા આ તમામ રેશનકાર્ડ ધારકોને સૂચનાઓ જારી કરી દેવામાં આવી છે કે તેમણે મિત્રો ઈ કેવાયસી કરાવવું પડશે. એટલે કે મિત્રો જે પણ લોકોનું ઈ કેવાયસી કરાવવાનું બાકી છે તેમને મિત્રો ઈ કેવાયસી વિના તમે મિત્રો મફત રાશનની સુવિધાઓ મેળવી શકશો નહીં. તમને મિત્રો જણાવી દઈએ કે હાલમાં જ ભારતમાં આવા ઘણા લોકોના નામ મિત્રો રેશન કાર્ડમાં નોંધાયેલા છે. તો રાશન સુવિધાનો લાભ મેળવવા માટે કોણ પાત્ર નથી અથવા તો ઘણા લોકો છે જેઓ મિત્રો મૃત્યુ પણ પામ્યા છે, પરંતુ આમ છતાં મિત્રો તેમનું નામ રેશન કાર્ડમાં નોંધાયેલું છે. તેથી મિત્રો સરકારે દરેક માટે ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી છે, જેથી મિત્રો જેઓ ખરેખર જરૂરિયાતમંદ છે. તો તમને પણ મિત્રો જણાવી દઈએ કે જો તમે પણ મિત્રો રેશનકાર્ડ ધારકો છો અને તમારું મિત્રો હજી પણ રેશનકાર્ડ બાબતે ઈ કેવાયસી કરાવવાનું બાકી છે તો વહેલી તકે મિત્રો એટલે કે ત્રીસ એપ્રિલ પહેલા રેશન કાર્ડનું મિત્રો ઈ કેવાયસી પૂર્ણ કરી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વૃદ્ધોનું પેન્શનને લઈને સૌથી મોટા સમાચાર.
દિલ્હીમાં વૃદ્ધોનું અટકેલું પેન્શન ટૂંક જ સમયમાં ફરી શરૂ કરવામાં આવશે. સરકારના સમાજ કલ્યાણ મંત્રી રવિન્દ્ર ઇન્દ્રજ સિંહે મિત્રો શનિવારે ઓગણીસ એપ્રિલ સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ સાથે વૃદ્ધાશ્રમ પેન્શન યોજના અંગે સમીક્ષા બેઠક યોજી હતી. બેઠકમાં યોજનાની પ્રગતિ, પડતર અરજીઓની સ્થિતિ અને નવા લાભાર્થીઓને ઉમેરવાની પ્રક્રિયા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ઇન્દ્રરાજસિંહે મિત્રો નિર્દેશ આપ્યો હતો કે આવી અરજીઓ જેના પર વાંધા દખલ કરવામાં આવ્યા છે અથવા તો જેમનું પેન્શન કોઈ પણ કારણોસર પરત કરવામાં આવ્યું છે તેનો તાત્કાલિક અને મિત્રો પ્રાથમિકતાના ધોરણે નિકાલ કરવામાં આવે. તેમણે એ પણ સ્પષ્ટતા કરી છે કે લાભાર્થીઓની થર્ડ પાર્ટી વેરિફિકેશન અને કોમન સર્વિસ સેન્ટર સીએસસીની ભૂમિકાને અસરકારક બનાવવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગઢડાના સ્વામી મિત્રો માધવ પ્રસાદની ખેડૂત સાથે ઠગાએ. બોટાદના ગઢડામાં સ્વામી મિત્રો માધવ પ્રસાદ સામે ખેડૂતોની દોઢ કરોડની જમીન બારોબાર વેચી મારવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્વામીજીએ ખેડૂતને દોઢ લાખ રૂપિયા વ્યાજે આપીને કોરા કાગળમાં સહી કરાવીને જમીન પડાવી લીધાનો જસદણના દડવા ગામના ખેડૂત પરિવારે આક્ષેપ કર્યો છે. તો સ્વામીએ મિત્રો ખેડૂતોની જમીન પરત નહીં કરીને બીજા વ્યક્તિને બારોબાર જમીન વેચી મારવાનો આરોપ લગાવ્યો છે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો. આઈબીજેએના ડેટા અનુસાર એક અઠવાડિયામાં સોનાના ભાવમાં પંદરસો ને સત્તાવન રૂપિયાનો વધારો થયો છે. ગયા અઠવાડિયાના છેલ્લા દિવસે એટલે કે શુક્રવારે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ત્રાણું હજાર ત્રણસો ને ત્રેપન રૂપિયા હતો, જે હવે મિત્રો ચોરાણું હજાર નવસો ને દસ રૂપિયા પ્રતિ મિત્રો દસ ગ્રામ પર પહોંચી ગયો છે. આ સમયગાળા દરમિયાન ચાંદીના ભાવમાં પણ મિત્રો બાવીસો બાવીસ રૂપિયાનો વધારો થયો છે. એક કિલો ચાંદીનો ભાવ હાલમાં મિત્રો પંચાણું હજાર એકસો ને એકાવન રૂપિયા રહેલો છે. ના સમાચારો વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો જો તમે પણ મિત્રો બરફ ગોળો ખાતા હોય તો ચેતી જજો. મિત્રો બરફનો ગોળો ખાતા લોકો માટે માઠા સમાચારો આવ્યા છે. સુરત કોર્પોરેશનના ફૂડ વિભાગે લીધેલા આઈસ ગોળાના લીધેલા નમૂના ફેલ થઈ ગયા છે. આઈસ ગોળાના મિત્રો અઢારમાંથી ચાર સેમ્પલ ફેલ થઈ ગયા છે. મનપાએ અલગ અલગ તેર જગ્યાએથી લીધેલા નમૂના ફેલ થયા છે. પાંત્રીસ કિલો મિત્રો સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો હતો. તો લીધેલા નમૂનાનો રિપોર્ટ મિત્રો નેગેટિવ આવતા કાયદાકીય કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. કાર્યવાહી થતા અન્ય વેપારીઓમાં પણ મિત્રો ફફડાટ જોવા મળ્યો હતો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરી દઈએ તો મિત્રો તોફાન અને વરસાદની ચેતવણી. આજે મિત્રો જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડથી લઈને કેરળ અને ઉત્તર પૂર્વ સુધીના તમામ છવ્વીસ રાજ્યોમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાન સિવાય વાવાઝોડા સાથે મિત્રો ભારે વરસાદ, વીજળી અને કરા પડવાની ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર મિત્રો ઉત્તર પશ્ચિમ હિમાલય પ્રદેશ પર મિત્રો સક્રિય પશ્ચિમી વિક્ષેપને કારણે મિત્રો ઉત્તર પશ્ચિમ ઝારખંડ અને મિત્રો ઉત્તર બાંગ્લાદેશ અને નજીકના વિસ્તારમાં ઉષ્ણકટિબંધીય સ્તરોમાં મિત્રો ચક્રવાતી પરિભ્રમણ ચાલુ રહે છે.
મિત્રો
સમાચારો વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે આવ્યા ગયા મોટા સમાચાર. વારંવાર રસ્તા પર થતા મિત્રો અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર મિત્રો એક્શનમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ મિત્રો એકસો નવ્વાણુંની ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે મિત્રો થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોય એ હવે મિત્રો એક દંડનીય અપરાધ બની ગયું છે.
કોઈ
મિત્રો ઉલ્લંઘન કરે છે તો નવા નિયમ અનુસાર મિત્રો પહેલીવાર અપરાધ કરવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ. જો બીજી વાર મિત્રો ભૂલ થઈ હોય તો ત્રણ મહિનાની જેલ અને મિત્રો ચાર હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો pak vima yojana ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર. pak vima yojana ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચારો આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકની અંદર મળી જાય તેવી મિત્રો ઝડપી અને પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી મિત્રો ગુજરાતમાં કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મિત્રો ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે મહત્વનો નિર્ણય લેવાયો છે, જેમાં મિત્રો શ્રમ આયોગે શ્રમિકોને બપોરના સમયગાળા દરમિયાન કામ ન કરવાનો આદેશ આપ્યો છે. જૂન બે હજાર પચીસ સુધી આ નિયમનો અમલ થશે. તો વહીવટી તંત્રએ મિત્રો હોસ્પિટલોમાં જરૂરી સાધન સામગ્રી ઉપલબ્ધ રાખવા પણ સૂચના આપી છે. શ્રમ આયોગની કચેરીએ આ મુદ્દે પત્ર જારી કર્યો છે, જેમાં મિત્રો બપોરે એકથી લઈ ચાર વાગ્યાના સમય દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવા અને શ્રમિકોને પણ મિત્રો કામના ન કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી કરવા વીઘા દીઠ મળશે મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા મિત્રો અપીલ કરી હતી, ત્યારે મિત્રો હવે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મિત્રો પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે.
રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ મિત્રો જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત મિત્રો કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે મિત્રો શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મિત્રો ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ મિત્રો શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તો તેવા ખેડૂતોને મિત્રો બિયારણ અને પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ખાતામાં જમા કરવામાં આવી શકે છે. એટલે કે મિત્રો જે પણ ગુજરાતના ખેડૂતો હોય અને મિત્રો ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તેમને મિત્રો સરકાર દ્વારા વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. તો ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઘણી અત્યારે ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો હતો કે ગુજરાતમાં ખેડૂતોની આવક સાવ મિત્રો ઓછી છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે આવે છે. તમે મિત્રો ઉપર ફોટોમાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે કે મિત્રો ગુજરાતના ખેડૂતોની માસિક આવક ફક્ત મિત્રો બાર હજાર અને છસો રૂપિયા રહેલી છે. જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોને માસિક આવક મિત્રો પચીસ હજાર કરતાં વધારે છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું સંપૂર્ણ દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે લાખો રૂપિયાનું દેવું રહેલું છે. એટલે કે મિત્રો સમગ્ર ગુજરાતના ખેડૂતોની માથે લાખો અને કરોડો રૂપિયાનું દેવું છે. જો મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ મિત્રો ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે. આ સિવાય મિત્રો ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ મિત્રો ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. તો મિત્રો તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં? તેમજ મિત્રો ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં? અમને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો વ્યાજખોરોની ખેર નહીં. ગુજરાતમાં વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે મિત્રો વિધાનસભા ગૃહમાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્નોનો જવાબ આપતા મિત્રો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ તથા ગરીબ વર્ગના પરિવારો અને મિત્રો ઘરનો પ્રસંગ સાસવા અને બાળકોના ભાવિ સુરક્ષિત કરવા અને ઉચ્ચ શિક્ષણ માટે કે સંતાનોને મિત્રો વિદેશ મોકલવા સહિતના કારણોસર ક્યારેક મિત્રો ઊંચા વ્યાજે ધિરાણ લઈ અને વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ જતા હોય છે. ત્યારે મિત્રો વ્યાજખોરોની ચુગલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનામાંથી ગુજરાત પોલીસે વિશેષ ડ્રાઈવના આયોજન કર્યા હતા. આ અભિયાન માત્ર એક બે મહિના માટે જ નહીં, આ તો મિત્રો દાનવો સામેની લડાઈ છે. એટલે કે મિત્રો અહીંયા હર્ષ સંઘવીનું કહેવું છે કે જો તમે મિત્રો કોઈ પણ પાસેથી પૈસા લીધા છે, વ્યાજે મિત્રો તમે કોઈ પણ પાસેથી પૈસા લીધા છે અને સામેવાળો વ્યક્તિ તમને દબાવે છે, તો તમે મિત્રો તાત્કાલિકપણે ગુજરાત પોલીસની અંદર તમે મિત્રો તાત્કાલિકપણે ફરિયાદ નોંધાવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લખપતિ દીદી યોજના હેઠળ ત્રણ કરોડની સહાય. મિત્રો મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના હેઠળ મિત્રો બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી હતી અને આ યોજનામાં મહિલાઓને સ્વરોજગાર લક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા પાંચ લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ બે હજાર પચીસ સુધીમાં ત્રણ કરોડ મહિલાઓને આર્થિક રીતે મિત્રો સદ્ધર બનાવવાનો છે, જેથી મિત્રો મહિલાઓ આત્મનિર્ભર અને આર્થિક રીતે મિત્રો સશક્ત બની શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને બેટરી પંપ ખરીદવા માટે દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો ખેડૂતોના વિકાસ માટે અવનવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ફોર્મ ભરવા માટે મહત્વનો ભાવ આઈ ખેડૂત પોર્ટલ ભજવે છે, જેના અંતર્ગત મિત્રો ખેતીવાડીને લગતી તમામ યોજનાઓનો લાભ મેળવી અને ખેડૂતોનો સતત વિકાસ હંમેશા વધતો રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા અત્યંત મિત્રો પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ખેડૂતોને પાક સંરક્ષણ અને મિત્રો જીવાણુથી સુરક્ષિત રાખવા માત્ર માટે મિત્રો જરૂરી દવા છાંટવાના પંપ ખરીદવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવી રહી છે. ખેડૂતો માટે ખેતીના પાકમાં અત્યારે સૌથી વધુ નફાકારક પહોંચાડતા કીટકો અને રોગોનું નિયંત્રણ કરવું એ ખેડૂતો માટે બહુ મિત્રો મુશ્કેલ બન્યું છે. જેથી મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ખેડૂતોને બેટરી પંપ ખરીદવા માટે દસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી. મિત્રો મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે જ આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી અને હવે સરકારે સોમવારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીકરણીય ઉર્જા મંત્રીએ મિત્રો એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી. તેમનો ઈરાદો છતો પર લગાવનાર સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસી ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે.
આ યોજના હેઠળ મિત્રો દરેક પરિવારોને ત્રણસો યુનિટ ફ્રી વીજળીની સુવિધાનો લાભ આપવાનો છે. આ સિવાય મિત્રો યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા મિત્રો ત્રીસ હજારથી લઈને અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. એટલે કે મિત્રો જો તમે તમારા ઘરની ઉપર સોલાર સિસ્ટમ લગાવવા માગો છો તો ગુજરાત સરકાર દ્વારા તમને મિત્રો ત્રીસ હજાર રૂપિયાથી લઈને અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી છે તે પણ મિત્રો આપી.